અમદાવાદ જિલ્લાના વિરમગામમાં આવેલા Vanthal ગામના રહીશો એટ્રોસીટીની ફરિયાદથી પરેશાન છે. આ ગામમાં ચંદુભાઈ ચાવડા નામના એક શખ્સે ભરવાડ સમાજના અનેક લોકો પર 15થી વધુ વખત એટ્રોસીટીની ફરિયાદ નોંધાવી ગામમાં અશાંતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો હોવાનું ગામ લોકો જણાવી રહ્યા છે. ગામમાં જાતિ ભેદભાવ ઊભો ન થાય તેવા હેતુથી ગામના આગેવાનોએ અમદાવાદ ગ્રામ્ય ડીસીપીને આવેદનપત્ર આપ્યું.
અમારા જો જે બહિષ્કાર હતો, બહિષ્કાર તો મટી ગયો, બહિષ્કાર મટી ગયો બેન. અત્યારે બહિષ્કાર હોનો હોનો મટી ગયો છે. અત્યારે અમે એકરસિટી ઉપર જ આવ્યા છે. હાસન ખોટા એકરસિટી જ કરવી છે. આ લોકોના ભરવાડના એ ગામમાં રવા જ નહીં દેવા, એક જ વાત છે એમના માટે.
આ જો પોલીસને અમે અહીંયા રજૂઆત આવેદનપત્ર આપવા આવ્યા છીએ, અમારું કોઈ જ નહીં સાંભળે તો અમે ભરવાડ સમાજે એવું નક્કી કર્યું કે અમે Vanthal ગામનો બહિષ્કાર કરીશું, અમારી રજૂઆત નહીં સાંભળે તો. અને આની ઉપર કાયદેસરના પગલાં પોલીસને ભરવા જોઈએ.
કેટલાક લોકો પૈસા કમાવાની લાલચે અને બદલાની ભાવના સાથે એટ્રોસીટીનો ખોટો ઉપયોગ કરતા હોવાનો આક્ષેપ ગામ લોકોએ કર્યો છે. આશ્ચર્યની વાત તો એ છે કે એટ્રોસીટીના વિરોધ માટે Vanthal ગામના ભરવાડ સમાજની સાથે દલિત, પટેલ, ચાવડા, વાણંદ અને રાવલ સમાજના લોકો પણ આવ્યા હતા.
એવડા ખોટા છે એટલે કે દલિતને બહુ હેરાન કરે અને ભરવાડના બધાને બહુ હેરાન કરે, કોરી પટેલના બધાને. હું સરપંચનો પોતે ભાઈ છું અને મારા ભાઈ જો આમ કરતા હોય તો મારે ભરવાડ ભેગું જવાની જરૂર છે.
Vanthal ગામના ભરવાડ જ્ઞાતિના લોકો એટ્રોસીટીના કારણે ઘણી વખત જેલવાસ ભોગવી ચૂક્યા છે, જેથી તેમણે ગામનો બહિષ્કાર કરીને બીજા ગામમાં જતા રહેવાનો નિર્ણય કર્યો. જો કે ગામના દલિત સમાજના આગેવાનોએ એટ્રોસીટીના ખોટા આરોપથી છુટકારો અપાવવાની ખાતરી આપી છે. તેમજ આ મામલે ન્યાય નહીં મળે તો ભવિષ્યમાં આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે. કેમેરામેન ભરત ચાવડા સાથે Anita Patani, VTV, Ahmedabad.